નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં તૈયાર થયેલ 56 ઇંચનું નગારું અયોધ્યાની શાન વધારશે, જેમાં અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા નગારું તૈયાર કરાયું છે. નગારાને ફરતે સોના અને ચાંદીનું નકશીકામ પણ કરવામાં આવ્યું છે. 450 કિલો વજન ધરાવતું નગારું અયોધ્યા મોકલવામાં આવશે. આવતીકાલે નગારાની શોભાયાત્રા દરિયાપુરમાં યોજાશે. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તૈયારીઓ તડામાર ચાલી રહી છે. ગુજરાતી ધ્વજાદંડને તૈયાર કરવામાં આવ્યો હતો, તો વળી 108 ફૂટ લાંબી અગરબત્તી પણ અયોધ્યા જવા મોકલવામાં આવી છે. આ દરમિયાન હવે અમદાવાદના ડબગર સમાજ દ્વારા અયોધ્યા મંદિર માટે ખાસ નગારું પણ તૈયાર કરવામાં આવ્યું છે. આ વિશેષ નગારું 56 ઇંચ ઊંચું તૈયાર કરાયું છે, જ્યારે તેનું વજન 25 મણ છે. આ નગારાને અયોધ્યા મંદિર મહોત્સવ માટે મોકલવામાં આવનાર છે. 22મી જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વર્ષોથી જે ઘડીની રાહ ભક્તો જોઈ રહ્યા હતા તે રામ મંદિર બનીને તૈયાર થઈ ગયું છે. ત્યારે રામ મંદિર પ્રાંગણમાં રાખવા માટે અમદાવાદમાં વિશાળકાય નગારું પણ તૈયાર કરાયું છે. ડબગર સમાજે તૈયાર કરેલ નગારાને 14મી જાન્યુઆરી અયોધ્યા લઈ જવામાં આવશે. 20 કારીગરોએ 3 મહિનાની મહેનતથી 8 લાખ રૂપિયાના ખર્ચે આ નગારું તૈયાર કર્યું છે. દરેક સમાજ રામ મંદિરમાં પોતાના વતી કંઈક ને કંઈક ભેટ આપી રહ્યા છે, ત્યારે ડબગર સમાજના પ્રતીક સમાન નગારું પણ રામ મંદિરમાં શોભા દે એવી સમાજની ઈચ્છા છે. વર્ષો સુધી નગારાને કંઈ પણ ના થાય એવી જ એની બનાવટ હોવાનો દાવો ડબગર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે.